હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો. તો આપણે જો સવાર સવારમાં એક નવો વ્લોગ ચાલુ કરી દીધો છે. તો આજે વર્ષી ભેળ જેવું ચણાચૂરી બનાવે છે, તો આપણે જોવાનું છે કે શું બનાવે છે. તો ચાલો તમને બતાવું. જો આ ચણા છે પીસેલા, લીંબુ લીધું છે, આ ટમેટા છે અને સુધારેલી ડુંગળી છે. તો શું બનાવવાનું વર્ષી?
Chana churi.
જો ચણાચૂરી બનાવવાની છે.
Chana churi બનાવવા માટે જો આપણે આટલી વેચાતી ચણાચૂરી લીધી હતી, મતલબ પીસેલા ચણા, અને એમાં આપણે લીંબુ નાખવાના સીવી અને આટલી ડુંગળી નાખવાના સીવી અને આ આટલા ટમેટાં, પછી એની ઉપર મીઠું અને મરચું. તો ચાલો હું તમને બતાવું કેવી રીતના બનાવવાની. પહેલાં આપણે બધા ટમેટાં કટિંગ કરી લઈશું મીડિયમ સાઇઝમાં. આવી રીતના આટલી આટલી સાઇઝમાં કટિંગ કરી લેવાના બધા. ટમેટાને બધું નાખ્યું એટલે ખાટો મીઠો સરસ મજાનો સ્વાદ લાગે આપણને. ટમેટાં નાખવી, કાચા ટમેટાં અમે ખાવાની મજા આવે અને જેટલું શાકભાજી કાચું ખાવ એટલું શરીર માટે વધારે સારું. તો હું પહેલાં ટમેટાં કટિંગ કરી લઉં. તો આપણે ટમેટાં બધા કટિંગ કરી લીધા છે. હવે ડુંગળીને પણ મીડિયમ સાઇઝમાં કટિંગ કરી લઈશું. આવી રીતના ઝીણી ઝીણી કટિંગ કરી લેવાની. તો જો આવી રીતના હવે હું બધી ડુંગળીને પણ કટિંગ કરી લઈશ. જો ડુંગળી કટિંગ થઈ ગઈ છે. હવે આપણે તો જો આપણે લીંબુ કટિંગ કરી લીધું છે અને આવી રીતના આપણે લીંબુ આવી રીતના બધે લીંબુ નાખી દઈશું. હવે આપણે આમાં નાખશું મીઠું. હવે નાખશું મરચું. જેટલું તીખું ભાવતું હોય એટલું નાખવાનું. હવે આને આપણે સરસ મજાનું હલાવી નાખશું.
હવે આની ઉપર આપણે થોડું પાછું લીંબુ નાખી દઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી ચણાચૂરી. ખાવી હોય એ આવી જઈજો.
તો જો મિત્રો, વર્ષે ચણાચૂરી તૈયાર કરી વાળી છે, તો તમને હવે બતાવીશ. જો ચણાચૂરી તૈયાર થઈ ગઈ છે, તો ચાલો આપણે ટેસ્ટ પણ કરી લઈશું કેવી બની છે, ચેક કરવી. જો મસ્ત બની છે, સ્વાદ પણ મસ્તનો આવે છે. તો તમે પણ આવી રીતે ડુંગળી, ટમેટાં અને વેચાતું ચણા પીસેલા આપણે ચણાચૂરી તૈયાર દુકાને મળે છે, તો તમે પણ આવી રીતે ઘરે તૈયાર કરજો અને ખાજો. એકદમ જો ટેસ્ટ મસ્તનો આવે છે, ખાવાની પણ બહુ મજા આવે. તો ચાલો આપણે હવે નાસ્તો કરી લઈશું. જો.